આજે સાબરમતી ટ્રેન હત્યાકાંડની બાવીસમી વર્ષીને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગાંધી ચોક ખાતે કાર સેવકોની આત્માને શાંતિ મળે તે હેતુથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સાબરમતી ટ્રેન હત્યાકાંડની બાવીસમી વરસીને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગાંધી ચોક ખાતે કાર સેવકોની આત્માને શાંતિ મળે તે માટે રેલી યોજવામાં આવી હતી. આ રેલી ગોધરા રેલવે યાર્ડમાં રાખવામાં આવી હતી. સાબરમતી એક્સપ્રેસના એસ છ કોચ ખાતે પહોંચી હતી, જ્યાં કોચ પાસે ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ હતી અને રામધૂન બોલાવી હતી. સાથે જ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો હતો.
આજથી બાવીસ વર્ષ પહેલાં જ્યારે રામ મંદિર માટે કફોડો સંઘર્ષ ચાલતો હતો, જ્યારે આખો દેશ રામ ભગવાનના મંદિર માટે લડી રહ્યો હતો, ત્યારે કાર સેવાના એક ભાગરૂપી જ્યારે ત્યાંથી ટ્રેન આવી રહી હતી અને ત્યારે દેશની અંદર જે દુઃખદ ઘટના બની હતી, જે એક દેશ માટે અને ગુજરાત માટે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આ દુઃખદ ઘટનાની અંદર જ્યારે અહીંયા આગળ આ જે સેવકો આવી રહ્યા હતા, જે મૃતકો છે, એ લોકોની આત્માને શાંતિ માટે, જે કાળમાં દિવસ હતો એની આત્માની શાંતિ માટે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. સાચા અર્થમાં તો મંદિર માટે આ લોકોએ ખૂબ જ મહેનત કરી હતી અને આ પણ એક બલિદાન છે, એમને પણ સમાજ યાદ રાખે. આમ જોવા જઈએ તો જે દિવસે રામ મંદિરની સ્થાપના થઈ ને એ જ દિવસે એ લોકોને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ મળી ગઈ કહેવાય. પણ તે છતાં પણ જે દિવસ છે એ દિવસને યાદ રાખી અને સમાજ આ દિવસ ભૂલે ના, આવનાર પેઢી આ મૃતકોને, આ હુતાત્માઓને સ્મરણ કરતા રહે, યાદ કરતા રહે, તે ઉદ્દેશથી આજ રોજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે.